ગુજરાત પોલીસમાં શું કામ છે? આની જવાબદારી કોની? હવે આ બધા જ માણસો આપણે હવે પોલીસવાળા હશે કે ભાજપના જે લુખાઓ હશે, ભાજપના હલકાઓ બધા, એ આ મારો વિડીયો જોયા પછી બચાવ કરશે, આમ છે ને તેમ છે ને. એ ભાજપના લુખાઓને મારે પૂછવું છે કે આઉટસોર્સથી એટલે કે અગિયાર માસના કરાર આધારિત trb જવાનો રાખ્યા છે, જે પોલીસ નથી, જે સરકારી કર્મચારી પણ નથી, trb જવાન જે સફેદ કપડા અને વાદળી પેન્ટ પહેરીને બધા શહેરોમાં ઊભા હોય. આજ પબ્લિકનો અનુભવ શું છે? એ તો આઉટસોર્સથી આવેલા છે, કંપનીઓએ રાખેલા છે, ટ્રસ્ટો બનાવ્યા છે, ભાજપના માણસોના ટ્રસ્ટ બનાવ્યા છે. એમાં ટ્રસ્ટી બધા ભાજપના માણસો હોય, પછી એ ટ્રસ્ટ દ્વારા એ trb જવાનોને કામે રાખવામાં આવે, એનો પગાર ટ્રસ્ટ ચૂકવે અને ટ્રસ્ટના પગાર ઉપર એ માણસો કામ કરે છે, trb જવાન. આજે આખા ગુજરાતમાં trb જવાનોને લઈને પબ્લિકનો શું અનુભવ છે? સારો અનુભવ છે કે ખરાબ? કોને કહેવા જવાનું? આજે trb પોલીસ બની ગયા છે. કેટલી જગ્યાએ માર મારી લે છે, કેટલી જગ્યાએ પૈસા લઈ લીધા હોય એવી ઘટના બની છે, કેટલી જગ્યાએ તોડબાજી થઈ હોય એવી ઘટના બની છે. જે trb પોલીસ જ નથી, જે trb સરકારી કર્મચારી જ નથી, એ હવે પોલીસ જેવા બની ગયા છે. તો હવે બાકી રહી ગયું હતું તો IT એક્સપર્ટના નામે લૂંટફાટ મચાવવા માટે છસો ને પચાસ IT એક્સપર્ટની આઉટસોર્સથી એટલે કે કંપની દ્વારા માણસો ભાડે રાખવામાં આવશે અને ગુજરાતના છસો પચાસ પોલીસ સ્ટેશનોમાં એક એક માણસ મૂકવામાં આવશે. હવે એ IT expert આવનારા ભવિષ્યમાં એ પીએસઆઈ બની જશે, આમ દાદાગીરીથી કે ભાઈ નહીં થાય, જા નથી કરી દેવું, ખોટી કોલ ડિટેલો કોઈની કઢાઈ લેશે. મોબાઈલ ચોરીના અનેક કિસ્સાઓ બને છે, એમાં એમાં પણ કેટલા બધા કાંડ થાય છે કે જે તે વખતે પોલીસ સ્ટેશને આપણે ફરિયાદ લખાવવા જઈએ તો પોલીસ આપણી મોબાઈલ ચોરીની ફરિયાદ ન લખે, પણ એવું કહે કે ભાઈ તમારે તમારો મિસયુઝ ન થાય એટલા માટે જ લખાવી છે ને ફરિયાદ. એટલે પેલો અરજદાર બચારો ભોળો સીધો માણસ હોય, એમ કે હા હા હા, એટલે પેલું ફોર્મ આપે આખું પ્રિન્ટેડ છાપેલું, એમાં લખી દે મારો મોબાઈલ ગુમ થઈ ગયો, આમ થઈ ગયો, તેમ થઈ ગયો. હાવ છેતરવાની ઘટના છે. જે મોબાઈલ ચોરી થયો છે એની અરજી ગુમ થઈ ગયાની હોવી જ ન જોઈએ, છતાંય લઈ લે છે. પછી શું થાય છે, બે પાંચ દસ ધક્કા ખાઈને માણસ થાકીને છોડી દે, નવો મોબાઈલ લઈ લે, ધંધે લાગી જાય. પછી એ જૂના મોબાઈલનું શું થાય છે? મારા જાણવામાં એવું આવ્યું છે, કેમ કે મારા પોલીસમાં ખૂબ બધા મિત્રો છે, મેં નોકરી કરી, મારા જાણવામાં એવું આવ્યું છે કે જે બહુ મોંઘા મોબાઈલ હોય, આઈફોન હોય, સેમસંગના ઊંચી સિરીઝના મોબાઈલ હોય, એની ઉપર તો નજર રાખવામાં આવે છે ઘણી વખત. એની છ મહિને આઠ મહિને કોલ ડિટેલ આઈએમઈઆઈ નંબર ઉપરથી કઢાવવામાં આવે ને જો એ મોબાઈલ પાછો આવી જાય છ મહિને આઠ મહિને, ત્યાં સુધી પેલો માણસ ભૂલી ગયો હોય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.